હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી બહુ જ હડકાઈ થઈ, કારણ કે બધાને સોટવા જ દોડે છે. પણ મને લાગે છે કે આની માનસિકતા ફૂલ ઘટી ગઈ છે, એને દવાખાનાની જરૂર છે. એને લઈ આવો આપણા ગીર સોમનાથમાં.
એટલે મારા ભાઈ, હવે તો આ ગીરની સિંહણ પણ રણ મેદાને ઉતરી છે, આ વિવાદ વચ્ચે ઉતરી છે અને કીર્તિ પટેલના જે ભાઈ રાતોરાત ખોબા ઉપાડી નાખ્યા છે. આ મારા ભાઈ, તમે આજ સુધી જે કીર્તિ પટેલના ઘણા બધા વ્યક્તિઓને વિરોધ કરતા વિડીયો જોયા છે, પરંતુ કોઈ પહેલી વખત આ દીકરી ભાઈ રણ મેદાને ઉતરી છે અને કીર્તિ પટેલ સામે પડી છે અને એવું કહ્યું છે ને, ખરેખર એ સાંભળીને કીર્તિ પટેલ ડરી ગયા હશે. તો હાલો મારા ભાઈઓ, હવે વધારે વાર કરવી જ નથી. સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરવી છે અને જોઈએ કે ભાઈ આ ગીરની સિંહણ કીર્તિ પટેલને શું કહી રહી છે. તો મારા ભાઈ, તમને બધાને ખબર છે કે અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર આ વિવાદ દિવસે ને દિવસે વધારે ને વધારે વકરી રહ્યો છે અને એની અંદર નવા નવા માણસો અને નવા નવા વ્યક્તિઓની એન્ટ્રી થઈ રહી છે અને એમાં ભાઈ જે કીર્તિ પટેલ છે એ વિવાદને વધારે વકરાવી રહ્યા છે, કારણ કે તેઓ દરરોજ દરરોજ જે ખજૂરભાઈના અનેકો ખુલાસાઓ કરવાની કોશિશ કરી રહ્યા છે અને એમને બદનામ કરવાની કોશિશ કરે છે. પરંતુ જે ખજૂરભાઈના ચાહકો છે, એમને જે મદદ કરી છે, જે લોકોને આગળ આવ્યા છે, એ લોકો પણ ચૂપ રહેવાના નથી. એમના સપોર્ટની અંદર તો 100% બોલવાના છે અને આગળ આવવાના જ છે. તો લ્યો, હવે સૌથી પહેલા આ બેનનો વિડીયો જોઈ લો જે કીર્તિ પટેલને શું કહી રહ્યા છે.
હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી બહુ જ હડકાઈ થઈ, કારણ કે બધાને સોટવા જ દોડે છે. પણ મને લાગે છે કે આની માનસિકતા ફૂલ ઘટી ગઈ છે, એને દવાખાનાની જરૂર છે. એને લઈ આવો આપણા ગીર સોમનાથમાં. આપણે પોપટમાં એને ફ્રીમાં સારવાર અપાઈશું, જલ્દીથી લઈ આવો. હાલમાં ખજૂરભાઈનો વિરોધ બહુ થઈ રહ્યો છે, કારણ કે માણસથી થાતું તો નથી, પણ જે માણસ સારું કામ કરે એનું પણ જોઈ નથી શકતા. આપણાથી 5 પૈસાની મદદ તો નથી થઈ શકતી, પણ જે માણસ કરે એનો સપોર્ટ કરો, એની મદદ કરો. કેમ કે આપણે થોડી ઘણીનો સપોર્ટ કરશું તો એનો હોસલો જાગશે કે નહીં, મારા સપોર્ટ કરવા માણસો છે. તમે એનો વિરોધ ન કરો. ગીર સોમનાથમાં જ્યારે વાવાઝોડું આવ્યું હતું ને, ત્યારે કોઈ હાથ નતો ઝાલ્યો, તેથી આ ખજૂરભાઈ હાથ ઝાલ્યો હતો. માણસને રહેવા મકાન પણ નતા, તેથી આ ખજૂરભાઈએ મકાન બનાવીને આપ્યા હતા. જી બેનનો ભાઈ નતો ને, એનો આ ભાઈ બનીને ખજૂરભાઈ રહ્યો. ને જી માઈનો દીકરો પણ નતો ને, એનો ખજૂરભાઈ દીકરો બનીને પણ રહ્યો. કે હું તો માનું છે કે ઉપરથી ભગવાન આવે કે ન આવે, પણ આ દુનિયામાં માનો તો ખજૂરભાઈ જેવો ભગવાન કોઈ પણ નહીં બની શકે. જય હો ખજૂરભાઈ.